દાલ ફ્રાય પણ નહીં અને ગુજરાતી દાળ પણ નહીં, પણ દાલ ફ્રાય અને ગુજરાતી દાળનું કોમ્બિનેશન એટલે કે welcome to Chetu's kitchen. તો આજે આપણે ટેસ્ટી એવી દાળ બનાવવાના છીએ, જે ગુજરાતી દાળ અને દાલ ફ્રાયનું મિક્સિંગ એટલે કે બેયનું કોમ્બિનેશન આપણે કરવાના છીએ. તો એટલી ટેસ્ટી અને સ્વાદ સુગંધથી ભરેલી હશે આ દાળ, તમને એટલી મજા આવશે ખાવાની કે વાત જ ન પૂછો, કે તમે આંગળા ચાટતા રહી જાઓ એવી આ દાળ તૈયાર થાય છે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. અહીંયા આપણે એક નાની વાટકી ભરીને, એટલે કે જો આ સાઇઝની એક વાટકી ભરીને તુવેરની દાળ પલાળી છે અને આ વાટકીના સાઇઝની અહીંયા મગની છડી દાળ પલા મગની છડી પલાળેલી છે અને એક વાટકી અહીંયા તુવેર દાળ અને એક વાટકી મગ છડી દાળ અને અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલા માંડવીના બી પલાળેલા છે. આ ત્રણેય વસ્તુ અડધી કલાકથી આપણે ગરમ પાણીમાં પલાળેલી છે. તો આપણે જોશું તો દાળ આપણે આમ નખથી ભરાવશું તો બે કટકા થઈ જાય છે, એવી મસ્ત એવી દાળ પલળી ગઈ છે. અહીંયા એક ડુંગળી સુધારી લીધી છે, બે લીલા મરચાં સુધાર્યા છે, એક લીલું એક ટમેટું આપણે અહીંયા સુધારેલું છે, એક ઇંચ આદુનો ટુકડો અહીંયા ખમણી લીધો છે. આ લસણની કળીને આપણે ઝીણી ઝીણી સમારવાની છે. અને અહીંયા આપણે બે સૂકા મરચાં, તજ, લવિંગ, એક આ ચકરી ફૂલ અને તમાલપત્ર આપણે વઘારની જરૂર પડશે. મસ્ત એવો આપણે આનો વઘાર પણ કરશું. તમે આગળ જોજો કઈ રીતે આપણે આનો વઘાર કરશું અને કેવી ટેસ્ટી એવી દાળ થાય છે. બે દાળનું કોમ્બિનેશન આપણે ભેગું કરવાનું છે. તમે એવું લાગશે ગુજરાતી દાળનું પણ સ્વાદ આવશે અને ગુજરાતી દાળ અને દાલ ફ્રાય પણ તમને બહુ એવો સરસ સ્વાદ આવશે. અને આ દાળ ઉમેરવાથી એકદમ એનું એકદમ લચકા પડતી દાળ થાય છે. જે પાણી બહાર આપણે દાળ ઘણીવાર વઘારી હોય તો ઉપર પાણી ને નીચે દાળ, તો આ દાળ ઉમેરવાથી આપણી દાળ પણ મસ્ત થશે, એકદમ મસ્ત ઘટ દાળ થશે. આપણે માંડવીના દાણા પણ દાળમાં જ ઉમેરી દઈશું, કારણ કે જો પલાળીએ ને એટલે એની અંદર લાલ પાણી થાય છે. જો એમને એમ આપણે બાફવા મૂકશું ને તો આપણો દાળનો કલર લાલ થઈ જશે. ગરમ પાણીમાં તમે બોળશો ને તો જે લાલ પાણી હોય નીકળી જાય અને મસ્ત એવા દાળની અંદર આપણા દાણા પણ બફાઈ જાય છે. તો ડુંગળી પણ સાથે જ ઉમેરી દઈશું બાફવામાં. ટમેટું પણ ઉમેરી દઈશું. આદું પણ સાથે જ ઉમેરી દઈશું. લીલા મરચાં પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. પાંચ ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું.
સ્વાદ મુજબ આપણે મીઠું બાફવામાં ઉમેરશું. જે વાટકીથી આપણે માપ કરેલો છે દાળનો એ અઢી વાટકી જેટલી આપણે આમાં દાળ બાફવામાં પાણી ઉમેરશું. તો આ વાટકી અઢી વાટકી જેટલું પાણી મૂક્યું એટલે બે આખીને એક અડધી વાટકી જેટલું પાણી ઉમેરી અને આપણે ત્રણથી ચાર સીટી કરી લેશું એટલે મસ્ત એવી બફાઈ જશે આપણી દાળ. તો અહીંયા આપણી દાળ ઉભરાય નહીં એના માટે એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. ઘી ઉમેરવાથી આપણે દાળનો સ્વાદ બમણો થઈ જશે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. તો હવે દાળને આપણે બાફી લેશું. આપણે એક ચમચી જેટલું ઘી લેશું ને એને ઉમેરી દઈશું તપેલીની અંદર. દાળનો વઘાર ઘી અને તેલ બંને મિક્સમાં કરશું. હું દાળનો વઘાર ઘી અને તેલથી મિક્સમાં કરું છું તો બહુ મસ્ત એવો દાળનો દાળનો સ્વાદ અને સુગંધ આવશે. પહેલાં આપણે ખડા મસાલા ઉમેરી દઈશું, લસણ ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, બે તમાલપત્ર ઉમેરશું, બે સૂકા મરચાં ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને થોડી આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. ઉમેરી અને તરત આપણે દાળનો વઘાર કરી લઈશું. દાળ ઢાંકી દેવાની વઘાર કરીને. મારા બા કહેતા કે ગમે તમે વઘાર કરો ને ઉપરથી આપણે ડીશ ઢાંકી દઈએ ને તો વઘાર આપણા શાક અને દાળની અંદર બેસી જાય તો એનો ટેસ્ટ અને સુગંધ એટલું મસ્ત આવે કે વાત જ ન પૂછો. તમે ખાવ ને ત્યારે ધરાવ નહીં, એટલો મસ્ત એવો સ્વાદ આવે છે. એટલે ઢાંકીને એકથી બે મિનિટ એમાં ને એમાં ઉકળવા દેવાનું, પછી જ આપણે ખોલવાનું એટલે સ્વાદ પણ બેસી જાય અને સુગંધ પણ મસ્ત એવી આપણી દાળની અંદર આવશે. હવે આપણે ખોલીને બધી દાળને ઉમેરી દઈશું.
અહીંયા આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી કુકરની અંદર એ જ આપણે ઉમેરી દેવાનું છે અને આપણે મીઠું ચાખી લેવાનું છે કે મીઠું બરાબર છે કે નહીં. જો આવી મસ્ત એવી ઘટ દાળ તૈયાર થઈ ઘટ એવી દાળ તૈયાર થઈ ગઈ છે. તમારે આછી ઘાટી કઈ રીતે કરવી છે એ રીતે તમારે અહીંયા પાણીને ઉમેરવાનું છે. તો મસ્ત એવી આપણી દાલ ફ્રાય પણ નહીં અને ગુજરાતી દાળ પણ નહીં, પણ દાલ ફ્રાય અને ગુજરાતી દાળનું કોમ્બિનેશન એટલે કે બંને એક આપણે મિક્સ કરી અને એક મસ્ત એવો ટેસ્ટ તૈયાર કર્યો છે આજે. એક ચમચી જેટલો આપણે ગોળ ઉમેરશું. આ જગ્યા ઉપર ખાંડ અથવા સાકર પણ તમે ઉમેરી શકો છો. થોડું પાણી ઉમેરેલું છે એના ભાગમાં આપણે મીઠું ઉમેરશું. દાળને આપણે મસાલા સાથે ઉકળવા દેશું. જેમ દાળ ઉકળે ને એમ આપણે દાળનો સ્વાદ બહુ સરસ આવે. દાળ અને કઢી વ્યવસ્થિત તમે ઉકાળો ને તો જ તમને એનું તમને ખાવાની ખૂબ જ મજા આવે છે. અહીંયા જે આપણે અડધું લીંબુ લીધેલું એ આપણે અહીંયા ઉમેરી દઈશું. તમારા સ્વાદ મુજબ ખટાશ તમે અહીંયા ઉમેરી શકો છો. આપણે અહીંયા ટમેટું પણ ઉમેરેલું છે. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીંયા આપણી ટેસ્ટી એવી દાળ તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લેશું. તો ટેસ્ટી એવા આપણા દાળ અને ભાત સુગંધથી ભરપૂર અને ટેસ્ટમાં પણ સો ગણો સ્વાદ વધારી દે તેવી આપણી દાળ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.